નમસ્કાર મિત્રો, હું ઋત્વિક ચૌધરી આપ સર્વેનું Agriculture Basics channel પર સ્વાગત કરું છું. આજના આ વિડીયોમાં ખેતી મદદનીશ અને બીજ અધિકારીની પરીક્ષા માટે અગત્યના એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. હવે જોઈએ ફર્સ્ટ ક્વેશ્ચન, અંકુરિત થતા બીજમાં કઈ શર્કરા વધારે પ્રમાણમાં જોવા મળે છે? તો નીચે ઓપ્શન છે માલ્ટોઝ, સુક્રોઝ, લેક્ટોઝ કે સેલોબિયસ. તો અંકુરિત થતા બીજમાં માલ્ટોઝ શર્કરા એ ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળે છે, માટે ઓપ્શન એ એ સાચો જવાબ છે. જ્યારે બીજ અંકુરિત થતું હોય ત્યારે તેના એન્ડોસ્પર્મમાં એટલે કે ભ્રૂણપોષમાં માલ્ટોઝ શર્કરાનું પ્રમાણ ખૂબ વધારે પ્રમાણમાં જોવા મળે છે. હવે જોઈએ બીજો ક્વેશ્ચન, કપાસના પાકમાં રોઝેટ ફૂલ કઈ જીવાતના કારણે જોવા મળે છે? તો અહીંયા તમે ફોટોમાં જોઈ શકો છો. પ્રથમ ફોટો આપણે જોઈએ તો આ છે એ નોર્મલ અવસ્થામાં જે કપાસનું ફૂલ હોય તેનો ફોટો છે, અને જ્યારે કપાસના પાકમાં ગુલાબી ઈયળનો એટેક થઈ જાય ત્યારે કપાસનું ફૂલ આ રીતે દેખાતું હોય છે. તો આમાં સાચો જવાબ આવે છે ગુલાબી ઈયળ. કપાસના પાકમાં રોઝેટ ફૂલ કઈ જીવાતના કારણે જોવા મળે છે? તો તેમાં ઓપ્શન બી એ સાચો જવાબ છે, ગુલાબી ઈયળ. હવે જોઈએ ત્રીજો ક્વેશ્ચન, કપાસના પાકમાં ડબલ સીડ ફોર્મેશન કઈ જીવાતના કારણે જોવા મળે છે? તો નીચે ઓપ્શન છે ટપકાવાળી ઈયળ, ગુલાબી ઈયળ, લીલી ઈયળ કે આપેલ તમામ. તો આમાં સાચો જવાબ છે ઓપ્શન બી ગુલાબી ઈયળ. તો કપાસના પાકમાં ગુલાબી ઈયળના કારણે ડબલ સીડ ફોર્મેશન થતું હોય છે. તો ડબલ સીડ ફોર્મેશનમાં શું થાય કે બે અડધા ખવાયેલા જે બીજ હોય ઝીંડવાની અંદર તે એકબીજા સાથે જોડાઈ જાય ગુલાબી ઈયળના કારણે, તેને શું કહેવાય? Double seed formation. હવે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, કપાસના પાકમાં ફ્લેરિંગ ઓફ સ્ક્વેર એ કઈ જીવાતના કારણે જોવા મળે છે? ફ્લેરિંગ ઓફ સ્ક્વેરનો મતલબ છે જે કપાસની કળીઓ હોય, અહીંયા જોઈ શકો છો કે જે કપાસની કળીઓ હોય તે બળી ગયેલી હોય તેવી દેખાય. ફ્લેરિંગ મતલબ બળેલું હોય તેવી દેખાય. તો ફ્લેરિંગ ઓફ સ્ક્વેર કઈ જીવાતના કારણે દેખાય છે? ઓપ્શન છે ટપકાવાળી ઈયળ, ગુલાબી ઈયળ, લીલી ઈયળ કે આપેલ તમામ. આમાં સાચો જવાબ છે ટપકાવાળી ઈયળના કારણે કપાસના પાકમાં ફ્લેરિંગ ઓફ સ્ક્વેર જોવા મળે છે. હવે જોઈએ પાંચમો ક્વેશ્ચન, છોડ દ્વારા શોષાયેલા કુલ પાણી પૈકી કેટલા ટકા પાણી પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં વપરાય છે? ઓપ્શન છે વીસ ટકા, પચીસ ટકા, બે ટકા કે નેવું ટકા. આમાં સાચો જવાબ છે ઓપ્શન સી બે ટકા. છોડ દ્વારા શોષાયેલા કુલ પાણી પૈકી માત્ર બે ટકા પાણી જ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયામાં વપરાય છે. બાકીનું મોટા ભાગનું પાણી વનસ્પતિ દ્વારા બાષ્પોત્સર્જનથી દૂર થતું હોય છે.
હવે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. દેખાવ અને ઉત્પાદનની દ્રષ્ટિએ એક સમાન છોડના જૂથને શું કહે છે? ઓપ્શન છે વેરાયટી, ક્લોન, પ્યોર લાઇન કે ઇનબ્રીડ લાઇન. તો આમાં સાચો જવાબ છે ઓપ્શન એ વેરાયટી. દેખાવ અને ઉત્પાદનની દ્રષ્ટિએ એક સમાન છોડના જૂથને વેરાયટી કહે છે. હવે જોઈએ સાતમો જ પ્રશ્ન. બીજની તંદુરસ્તી ચકાસવા માટે કરવામાં આવતો બ્લોટર ટેસ્ટ કોને પકડવા માટે એટલે કે કોને ડિટેક્ટ કરવા માટે વપરાય છે? ઓપ્શન છે વાયરસ, ફૂગ, બેક્ટેરિયા, નેમેટોડ્સ. આમાં સાચો જવાબ છે ઓપ્શન બી ફૂગ. બ્લોટર ટેસ્ટ એ ફૂગને ડિટેક્ટ કરવા માટે એટલે કે પકડવા માટે વપરાવામાં આવે છે. આ રીતે તમે ફોટોમાં જોઈ શકો છો કે આ બ્લોટર છે, બ્લોટર પેપરની મદદથી આ ફૂગ છે એનો ગ્રોથ થયેલો છે. હવે જોઈએ આઠમો ક્વેશ્ચન. આ ક્વેશ્ચન જોડકા સ્વરૂપે આપેલો છે, જેમાં લિસ્ટ એકમાં અલગ અલગ પ્રખ્યાત વેરાયટીઓ આપેલી છે અને સામે લિસ્ટ બેમાં જે તે વેરાયટી કયા વર્ષે રિલીઝ કરવામાં આવી તેનો સાચો જવાબ શોધવાનો છે. તો અહીંયા પ્રથમ વેરાયટી છે ફ્લાવર શાવર, જે ટામેટાની પ્રથમ ટ્રાન્સજેનિક વેરાયટી છે, જે વર્ષ ઓગણીસો ચોરાણુંમાં રિલીઝ કરવામાં આવી. આ વેરાયટી તેની લાંબી શેલ્ફ લાઈફ, શેલ્ફ લાઈફનો મતલબ થાય કે આ વેરાયટીનો જે ટામેટો હોય એ હાર્વેસ્ટ કર્યા બાદ લાંબા સમય સુધી ટકી રહે છે અને મોડો પાકતો હોય છે, જેથી ખેડૂતોને નુકસાન ઓછું આવે છે. અને હાર્વેસ્ટ કરીએ ત્યારે લાંબા સમય સુધી જો તેને સ્ટોરેજ ફેસિલિટી ના મળે તો પણ આ વેરાયટીનો ટામેટો ટકી રહે છે. તો અહીંયા ફ્લાવર શાવર એનો સાચો જવાબ છે સી, ઓગણીસો ચોરાણુંમાં રિલીઝ કરવામાં આવી. ત્યારબાદ બી છે આઈસીપીએચ એટ, જે તુવેરની વિશ્વની પ્રથમ હાઇબ્રિડ છે. તો આ હાઇબ્રિડ એ એક્રીસેટ હૈદરાબાદ દ્વારા ડેવલપ કરવામાં આવી અને વર્ષ ઓગણીસો ને એકાણુંમાં આઈસીએઆર સાથે કોલોબરેશન કરીને રિલીઝ કરવામાં આવી. હવે છે ઓપ્શન સી, એટલે કે જે સી છે પીઆરએચ ટેન, એટલે P R H ten Pusa rice hybrid, જે બાસમતી રાઈસની ફર્સ્ટ એરોમેટિક હાઇબ્રિડ હતી, જે આઈએઆર દ્વારા ડેવલપ કરવામાં આવી અને વર્ષ બે હજાર એકની અંદર આ વેરાયટી ભારતમાં રિલીઝ કરવામાં આવી. હવે છે ડી કોટન હાઇબ્રિડ. વિશ્વનું પ્રથમ કોટન હાઇબ્રિડ એ કપાસ સંશોધન કેન્દ્ર સુરત, એટલે કે ગુજરાતના સુરતના કપાસ સંશોધન કેન્દ્ર દ્વારા રિલીઝ કરવામાં આવી અને આ કોટન હાઇબ્રિડ રિલીઝ કરવામાં જેમનો મુખ્ય ફાળો હતો એ ડૉક્ટર સીટી પટેલ સાહેબનો હતો, જે ઓગણીસો સિત્તેરમાં આ કોટન હાઇબ્રિડ રિલીઝ કરવામાં આવી, જેને બીજું નામ એચ ફોર અને શંકર ચાર તરીકે પણ ઓળખવામાં આવે છે.
હવે જોઈએ નવમો પ્રશ્ન. આ પ્રશ્ન પણ જોડકા સ્વરૂપે આપેલો છે. અહીંયા લિસ્ટ એકમાં અલગ અલગ પોષક તત્વો આપેલા છે અને લિસ્ટ બેમાં અલગ અલગ પાક આપેલા છે. તો કયા પાક માટે કયું પોષક તત્વ ખૂબ જરૂરિયાતવાળું છે તે આપણે શોધવાનું છે. તો અહીંયા પહેલો જોઈએ કે સોડિયમ તત્વ એ કયા પાક માટે ખૂબ એસેન્શિયલ એટલે કે જરૂરિયાતવાળું છે? તો આમાં સાચો જવાબ છે શુગર બીટ માટે સોડિયમ તત્વ એ ખૂબ જ જરૂરિયાતવાળું છે. તો સોડિયમ તત્વ શુગર બીટના પાકમાં સેલની ટર્જિડિટી એટલે કે જે કોષ હોય તેનો મુખ્ય આકાર જાળવી રાખવામાં મદદ કરે છે અને પાણીનું યુટિલાઇઝેશન કરવાની ક્ષમતા હોય તેને ઇમ્પ્રૂવ કરવામાં સોડિયમ તત્વ એ શુગર બીટના પાકમાં મદદરૂપ થાય છે. હવે જોઈએ બી, સલ્ફર તત્વ એ કયા પાક માટે એસેન્શિયલ છે? તો સલ્ફર તત્વ એ ઓઇલ સીડવાળા જે પાક છે, એટલે કે જે કપાસ છે, મગફળી છે, એવા તેલીબિયા પાકો માટે ખૂબ જ જરૂરિયાતવાળું છે. તો સલ્ફર તત્વ તેલીબિયાના પાકમાં કઈ રીતે કામ કરતું હોય છે? તો જે સલ્ફર હોય એ પ્રોટીન, ઓઇલ અને વિટામિન્સના સિન્થેસિસમાં મદદરૂપ થાય છે અને જે તેલની ટકાવારી હોય અને જે બીજની ગુણવત્તા હોય તેને વધારો કરવા માટે સલ્ફર તત્વ એ ખૂબ જ અગત્યનો ભાગ ભજવતું હોય છે. હવે જોઈએ સિલિકોન તત્વ એ કયા પાક માટે એસેન્શિયલ છે? તો આમાં સાચો જવાબ છે બી, એટલે કે રાઈસ અને મેઝ માટે. રાઈસ અને મેઝ માટે સિલિકોન તત્વ ખૂબ જ એસેન્શિયલ છે. તો હવે જોઈએ કે સિલિકોન તત્વ રાઈસ અને મેઝમાં કઈ રીતે કામ કરતું હોય છે. તો રાઈસના પાકમાં સિલિકોન તત્વ ડ્રોટ ટોલરન્સ એટલે કે દુષ્કાળ સામે ટકી રહેવા માટે મદદરૂપ થાય છે અને જે પાક હોય તેમાં ડ્રાય મેટર વધારો કરવામાં સિલિકોનનો ખૂબ જ અગત્યનો ફાળો રહેલો હોય છે અને જે છોડ હોય તેને પડી જતો અટકાવવા માટે સિલિકોન તત્વ ખૂબ જ અગત્યનો છે. અને મકાઈના પાકમાં જે શુગર હોય, પ્રોટીન્સ હોય, એની સોલ્યુબિલિટી જાળવવામાં અને એબાયોટિક અને બાયોટિક સ્ટ્રેસ સામે રક્ષણ કરવામાં સિલિકોન તત્વ ખૂબ જ અગત્યનો ફાળો ભજવતું હોય છે. હવે જોઈએ ડી, નિકલ અને કોબાલ્ટ તત્વ એ કયા પાક માટે એસેન્શિયલ છે? તો નિકલ અને કોબાલ્ટ તત્વ જે લેગ્યુમ્સ જે પાક છે, કઠોળ વર્ગના પાક છે, તેમાં ખૂબ જ અગત્યનો ફાળો ભજવતા હોય છે. કોબાલ્ટ તત્વ એ એટમોસ્ફેરિક જે નાઇટ્રોજન હોય એને ફિક્સેશન કરવામાં મદદ કરે છે છોડને અને નિકલ તત્વ હોય છે એ અલગ અલગ એન્ઝાઇમના કમ્પોનન્ટ તરીકે ભાગ ભજવતું હોય છે, જે યુરિયાનું મેટાબોલાઇઝેશન કરવાનું કામ કરે છે અને જે યુરિયાના જે ટોક્સિક ઇફેક્ટ હોય જે પાકમાં થતી હોય તેને રોકવામાં એ નિકલ તત્વ ખૂબ જ અગત્યનું છે. માટે આ ડીમાં જવાબ આવે છે લેગ્યુમ્સ, ઈ. હવે જોઈએ છેલ્લું ઈ, હાઈ લાઇમ કયા પાકમાં રિક્વાયર્ડ છે, એટલે કે કયા પાકમાં આ લાઇમની ખૂબ વધારે પ્રમાણમાં જરૂરિયાત પડે છે? તો આમાં સાચો જવાબ છે ડી, સોયાબીન અને શુગર બીટ માટે લાઇમની ખૂબ વધારે પ્રમાણે જરૂર પડે છે.
હવે જોઈએ દસમો ક્વેશ્ચન. તો અહીંયા અલગ અલગ સીડ આપેલા છે અને તેની સામે તેના ટેગનો કલર આપેલો છે, તેમાંથી સાચો જોડકું જોડવાનું છે. તો સૌપ્રથમ જોઈએ બ્રીડર સીડનો ટેગ કલર કયો હોય છે? તો બ્રીડર સીડનો ટેગ કલર જે હોય છે ગોલ્ડન યલો કલરનો હોય છે. પછી ત્યારબાદ ફાઉન્ડેશન સીડનો ટેગ કલર કયો હોય છે? તો ફાઉન્ડેશન સીડમાં વ્હાઇટ કલરનો ટેગ હોય છે. ત્યારબાદ જોઈએ સર્ટિફાઈડ સીડનો ટેગ કલર કયો હોય છે? તો સર્ટિફાઈડ સીડનો ટેગ કલર એ બ્લુ કલરનો હોય છે. પછી ટ્રુથફુલી જે લેબલ સીડ હોય છે તેનો ટેગ કલર કયો હોય છે? તો તેમાં ઓપલ ગ્રીન કલર હોય છે. હવે જોઈએ અગિયારમો ક્વેશ્ચન. તો તેમાં સૌપ્રથમ જોઈએ કે સીડ એક્ટ એ કયા વર્ષમાં આવ્યો હતો? તો આમાં સાચો જવાબ છે એફ, ઓગણીસો છાસઠમાં સીડ એક્ટ આવ્યો હતો. તો સીડ એક્ટમાં શું હતું? તો જે અલગ અલગ જે સીડ્સ હતા એની ક્વોલિટી રેગ્યુલેટ્સ કરવાની અને તેનો મુખ્ય પર્પઝ એ હતો કે ગુડ ક્વોલિટીના જે બિયારણ હોય, મતલબ સારી ક્વોલિટીનું બીજ ઉત્પાદન કરવાનું અને ખેડૂતો સુધી પહોંચાડવાનું હતું કાર્ય. ત્યારબાદ જોઈએ એનએસસી. એનએસસીનો મતલબ થાય નેશનલ સીડ કોર્પોરેશન. એ કઈ સાલમાં એસ્ટેબ્લિશ થયું? તો ઓગણીસો ત્રેસઠમાં એનએસસી એસ્ટેબ્લિશ થયું હતું. તો આનું ઇમ્પોર્ટન્ટ રોલ શું હતો? તો જે સારી ક્વોલિટીના સીડ ઉત્પાદન કરવાનો નેશનલ સીડ કોર્પોરેશનનો રોલ હતો. ત્યારબાદ જોઈએ એનએસપી એટલે કે નેશનલ સીડ પ્રોજેક્ટ એ કયા વર્ષમાં આવ્યો? તો ઓગણીસો ને છોતેરમાં નેશનલ સીડ પ્રોજેક્ટ આવ્યો હતો. તો આ પ્રોજેક્ટમાં ઉચ્ચ ગુણવત્તાવાળા ધાન્ય પાકના બીજનો ઉપયોગ કરવામાં આવ્યો અને અનાજ ઉત્પાદન વધારવા માટેના પ્રયત્નો કરવામાં આવ્યા. ત્યારબાદ યુપીઓવી એટલે કે International Union for Protection of New Varieties of Plant એ કયા વર્ષ દરમિયાન આવ્યું? તો ઓગણીસો ને એકસઠમાં, એટલે કે એ ઓગણીસો ને એકસઠમાં યુપીઓવી એસ્ટેબ્લિશ થયું. આ મોડલ શેના ઉપર ફોકસ કરે છે? તો જે પ્લાન્ટ બ્રીડર્સ હોય એના જે શું અધિકારો છે, એના જે રાઇટ્સ છે, એના ઉપર ફોકસ કરે છે. હવે જોઈએ સીડ રૂલ્સ. તો સીડ રૂલ્સ એ કઈ સાલમાં આવ્યા? તો ઓગણીસો ને અડસઠની સાલમાં સીડ રૂલ્સ આવ્યા. તો આ રૂલ્સમાં જે પબ્લિક બોડીઝ હતી એ કઈ રીતે કામ કરવું, સીડ લેબલિંગ કઈ રીતે કરવું, seed classification, seed certification, seed sampling કઈ રીતે હેન્ડલ કરવા, એ બધા રૂલ્સ રેગ્યુલેશન એ ઓગણીસો અડસઠની સાલમાં આવ્યા. ત્યારબાદ સીડ કંટ્રોલ ઓર્ડર એ કઈ સાલમાં આવ્યો? તો સીડ કંટ્રોલ ઓર્ડર એ ઓગણીસો ને ત્યાસીની સાલમાં આવ્યો. તો આ સીડ કંટ્રોલ ઓર્ડરમાં શું હતું કે જે બીજ હતા એને એસેન્શિયલ કમોડિટી એક્ટ ઓગણીસો પંચાવનની અંડરમાં રાખવામાં આવે, તો તેનું પ્રોડક્શન, માર્કેટિંગ અને ઇક્વલ ડિસ્ટ્રીબ્યુશન થઈ શકે, સીડ કંટ્રોલ ઓર્ડર આવ્યો. ત્યારબાદ વર્લ્ડ સીડ ડે ક્યારથી મનાવવામાં આવે છે? તો વર્લ્ડ સીડ ડે ઓગણીસો એકસઠથી મનાવવામાં આવે છે. મિત્રો, વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયો લાઇક કરો અને Agriculture Basics ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અન્ય મિત્રો સાથે શેર કરો. જય હિન્દ.